મિત્રો, શું તમે ક્યારે વિચાર્યું છે કે જૂનાગઢના પર્વત ઉપર પગથિયા કોણે અને કેવી રીતે બનાવ્યા હશે? જૂનાગઢની વાત આવે ત્યારે એક જ વસ્તુ યાદ આવે છે અને એ છે અહીં આવેલો ગરવો ગિરનાર. જી હા મિત્રો, ગિરનાર દરેક માટે આસ્થાનું પ્રતીક છે. દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓ ગિરનાર ચડવા માટે અહીં આવે છે. ગિરનારની ટોચ પર દત્તાત્રેય ભગવાનનો વાસ છે. તમે ઘણી વખત ગિરનારના પગથિયા ચડીને દર્શન કરવા માટે ગયા હશો. મિત્રો, ગિરનાર તથા તેના પગથિયાના બાંધકામ સાથે જોડાયેલો એક મોટો ઇતિહાસ. આપણે સૌ જાણીએ છીએ કે ગિરનાર ગુજરાતનો સૌથી ઊંચો પર્વત છે. આખું વર્ષ લોકો યાત્રા કરવા માટે અહીં આવે છે અને દેવ દિવાળી દરમિયાન લોકો ગિરનારની પરિક્રમાનો પણ આનંદ માણે છે. આ સદીઓ પહેલાની વાત છે જ્યારે ઉડ્ડયન મંત્રી રણછાવણી ગુજરાત જીતીને પરત ફરતી વખતે મૃત્યુ પામ્યા હતા. આ દરમિયાન તેમણે તેના પુત્રને એક પત્ર લખીને જણાવ્યું હતું કે હું શેત્રુંજય ખાતેના ઉગાદેવના મંદિરનો જીર્ણોદ્ધાર કરવા ઈચ્છું છું અને ગિરનાર પર પગથિયા બનાવવા માંગુ છું. પિતાનો પત્ર વાંચીને તેના પુત્ર નાણાં મંત્રીએ શેત્રુંજય પર યુગાદિદેવનું મંદિર બનાવીને પોતાના પિતાની એક ઈચ્છા પૂરી કરી હતી. પણ તેના પિતાના જણાવ્યા અનુસાર મંત્રી ગિરનાર પર્વત પર પગથિયા બનાવવા માટે જૂનાગઢ આવ્યા. અહીં તેઓએ પર્વત ઉપર ઊંચી ખડકોને ભેખડો જોઈ. તેઓએ પર્વતનો વિરાટ ઘેરાવો જોયો અને વાદળ સાથે વાત કરતા શિખરો જોયા. આ બધું જોઈને તેઓ શરૂઆતમાં મૂંઝાઈ ગયા. વિચાર કરવા લાગ્યા કે આટલા મોટા વિરાટ પર્વત ઉપર રસ્તો કેવી રીતે બનાવવો. તેઓની સાથે આવેલા શિલ્પીઓએ બહુ મહેનત કરી, પરંતુ કોઈને સમજાતું નહોતું કે રસ્તાની શરૂઆત ક્યાંથી કરવી. મંત્રીએ ખૂબ જ વિચાર્યું અને ખૂબ જ માથાકૂટ કરી, તેમ છતાં તેમને સમજાતું નહોતું કે ગિરનાર માટેનો રસ્તો ક્યાંથી પસાર કરવો. પછી તેને ગિરનારની રક્ષા કરવાનું યાદ આવ્યું. તેમણે વ્રત લીધું અને માતા અંબાના ચરણોમાં બેસી ગયા. તેઓના મનમાં માત્ર એક જ વાત હતી કે માતા, મને રસ્તો બતાવો કે હું કેવી રીતે ગિરનાર પર્વત પર પગથિયા બનાવી શકું અને મારા પિતાના આપેલા વચનમાંથી મુક્ત થઈ શકું. તેઓએ માતાના આશીર્વાદ લેવા માટે ઉપવાસ શરૂ કર્યો અને ધીમે ધીમે દિવસો વીતવા લાગ્યા. ત્રણ દિવસ થયા. મંત્રીને વિશ્વાસ હતો કે અણધારી રીતે માતા એનો ઉકેલ જરૂર લાવશે અને બન્યું પણ કંઈક એવું જ. તેમનો વિશ્વાસ સાચો પડ્યો. ત્રીજા ઉપવાસના અંતિમ દિવસે માતા અંબા હાજર થયા અને કહ્યું, હું જે રસ્તે ચોખા વેરતી જાવ એ રસ્તે પગથિયાનું સર્જન કરજે. આ સાંભળીને મંત્રી ખૂબ જ ખુશ થયા. વાતાવરણની અંદર આનંદ છવાઈ ગયો. માતા અંબિકા ગિરનારના ઉબડખાબડ રસ્તામાંથી પસાર થતા ગયા અને પાછળ પગથિયાનું નિર્માણ થતું ગયું. એક સ્થિતિ એવી પણ આવી કે જ્યારે વાતાવરણની અંદર દાખનાઓનો ધ્વનિ ચાંદ ઘૂમી રહ્યો હતો.
આટલું કર્યા બાદ ઋણ મુક્તિના આનંદથી માહોલ આનંદિત થઈ ગયો અને ત્રેસઠ લાખના ખર્ચે ગિરનારના પગથિયાનું નિર્માણ થયું. મિત્રો, તમે પણ ગિરનાર ગયા હોય અથવા જવા ઈચ્છતા હોય તો આ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરજો.